ઝાલોદના લીમડીમાં ઝાલોદ રોડ ઉપર મકાનમાં ચોરો ઘૂસ્યા. છ થી સાત જેટલા અજાણ્યા ચોરો ઘરમાં ઘૂસ્યા હતા. ચોરો ઘરના મેઇન દરવાજાથી લોક તોડી ઘરમાં ઘૂસ્યા. ચોર ઘરમાં ઘૂસતા ઘર માલિકે લીંબડી પોલીસ મથકમાં મદદ માટે ફોન કર્યો હતો, પણ ઘર માલિકનો આક્ષેપ છે કે લીંબડી પોલીસ મથકના પોલીસ કર્મીએ સમયસર મદદ ન કરી. ઘર માલિકનો આક્ષેપ છે કે જો તૈયારીમાં પીસીઆર વાન મોકલતા તો ચોરો ઝડપાઈ જતા. Bureau chief Raju Prajapati, Gujarat Crime News, Dahod.
જી. જે સમયે ચોરો ઘરમાં આવ્યા, આપ પણ ઘરમાં હતા, કઈ રીતની પરિસ્થિતિ હતી?
તે દરમિયાન હું ઘરમાં જ હતો. તે દિવસે મારી તબિયત રાત્રે તબિયત સારી ન હોવાથી મેં મોબાઈલ ચલાવતો હતો, પણ રાતે પછી કૂતરા બહાર કૂતરાઓ બધા ભોંકવા માંડ્યા તો મેં બહાર જોયું પણ કંઈ જોવા ના મળ્યું. પછી મેં કેમેરા ચેક કર્યા તો એક ઈસમ ઘરમાં ફરતો જોવા મળ્યો. તો પછી મેં મારા ભાઈના જોડે ફોન કર્યો ને કારણ કે બહારથી મારા દરવાજે બંધ કરેલા હતા એટલે મેં જોરથી બોલાવ્યો ને ધીરે ધીરે પછી મારા ભાઈને મેં જાણ કરી કે ભાઈ, પોલીસ સ્ટેશનમાં જાણ કર અને અહીં ચોર ઘૂસી ગયા છે એમ. અને લગભગ આશરે છ થી સાત જણ હતા અને મારા પરિવાર સાથે હું હતો. તો મેં તૈયારીમાં ફોન કર્યો, ભાઈએ ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં બસો છત્રીસ એકસો પચીસ પર. તો અજીતભાઈ કરીને જમાદાર હતા ત્યાં, તો તેમને પાંચ મિનિટ તો ખાલી કોણ બોલો છો, ક્યાંથી બોલો છો અને આમ તેમ કરીને ખાલી ટાઈમ પાસ જ કર્યો ને કોઈ બરાબર જવાબ ના આપ્યો. અગર તે દિવસ તે દરમિયાન તૈયારીમાં અગર મોબાઈલને જાણ કરી હોત, પેટ્રોલિંગવાળી મોબાઈલને, તો આ હું બી હિંમત ધરાવીને કંઈક બી કરીને આ ચોરોને પકડી શકતો હતો. અગર પોલીસની ગાડી બહાર આવીને ઊભી થઈ ગઈ હોત તો આ એક મોટું તક પોલીસ ખાતાએ ગુમાવ્યું છે. એટલે આજ પછી આવું ના થાય અને પોલીસ ખાતામાં જેવો ફોન જાય એટલે તાત્કાલિક અમલ કરે એવી અરજ છે વડા.
આજે તસ્કરો આવ્યા હતા તો તસ્કરો જોડે હથિયાર હતા કે કઈ બીજું કઈ?
હા, દરેકના હાથમાં હથિયાર હતા, લાકડીઓ હતી ને એકના હાથમાં કંઈ લપેટેલું હતું, કોઈ તલવાર જેવું કોઈ ધારી જેવું કંઈ હતું. અને અગર કંઈક થતા ને કાલે ઉઠીને જાનહાની થતી અને મારા કે મારા મમ્મી પપ્પાને કે એવું કંઈ મારતા, દરવાજા બધા બહાર બંધ કરી નાખેલા, તો એના જવાબદાર કોણ?